હાલો, તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. તો આજ તો થોડુંક મોડું થઈ ગયું છે જાગવામાં, એટલે અત્યારે સીધા પાણી પાણી પાવાનું તો આપણને કીધું છે, તો પાણી પાવી છે અત્યારે ઝાડવાનું. પછી આમ જવા દેવાનું છે ફૂલમાં ને એમાં. અત્યારે અહીંયા પાણી પવાય છે. વાલોરનો વેલો છે, એમાં પાણી જાય છે. અહીંયા ફૂલડા છે થોડાક, હજી ઓલા પરે જવા દેવાનું છે પાણી. તો આ વળી બદલી નાખવું હવે. અહીંયા અહીંયા નીકળી ગયું, નીકળી ગયું. અહીંયા નોઝર નીકળી ગઈ હતી, હવે બરોબર આવે છે પાણી. તો હવે ઝાડવાનું પાણી પાઈ દઈ, પછી મળીએ. હવે પાણી બાણી ભરાઈ ગયું છે, તો હવે વેફર ખાતા ખાતા તારક મહેતા જોવી. ચલો, તો હવે પાર્લેજી લઈ આવ્યા છીએ આપણે આને હાટું.
પાર્લેજી ખવડાવશે.
તાર ખાસ રહીડા
ના, મારે નથી ખાવા.
લે ને થોડા.
આને ખવડાવે એટલે ઘણું. रहा नहीं जा रहा है तेरे से.
હાલો, પાર્લેજી ખાઈ લીધા છે. હાલે હાલ બાર વયા.
અને કવડી જા લાગે.
અત્યારમાં આવી ગયો છે. ઇન્સર્ટ ન કરવાનો હોય, કોર્ટમાં ઇન્સર્ટ કરે છે ભલા.
હવે ભાઈ કોર્ટની હેઠે ટી શર્ટ દેખાય સારું ન લાગે.
આવા હા,
તમારી જેમ કઈ એઠિયારની જેમ ન રહેવાનું આખો દી.
આમ જોઈ લે, દુકાને લઈ જાય છે રવિડો આપણને. હાલો, તાર આવવાનું છે.
તમે તો મને ગમે ને આમ એવી રીતે ઓલું કરો કે પછી સમજો છો હું
હમ
શબ્દનો વાયલન્સ કરે છે આ.
હે
હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયેલા માણસો છે આ બધા.
ગાડું બાર તો ગીંજા ખોલ તો કેટલા પડ્યા છે? ગીંજુ ખોલ
અમે ગીંજામાં રાખતા રાખતા અમે ગૂગલ પે માં રાખી છીએ.
લ્યો બસ ને. તો હવે રવિ આપણી હારે છે, ખાઈ બાઈને વહી આવ્યો છે.
હમ હમ
જો હિંચકો બાંધ નાખ્યો છે મેં પાછો,
પાછો તૂટી જાય ભાઈ, મારા માથા ઉપર આવે હરિયા ફાટ ફાટ કરતા.
હવે ન તૂટે ભાઈ. જો હિંચકો બંધાઈ ગયો છે. આ અમારે જો ડોગી ડોન આયા હોત.
તૂટી જાય છે
ઓય
તો છે તો. હાલો, ભાગો હવે.
એટલે એને નથી જગાડો, હોવા દે.
બપ હવારનો હૂતો છે અને
તો તને શું નડે છે?
કૂતરાને જગાડવા.
રેવા દે, જો છીક આવી, રેવા દે. હાલો, તો હવે મારા બા અહીંયા બધું સારું કરવા માંડ્યા હે. કા બા, શું કામ?
હમ. બસ આવ્યા કે.
ટેમ્પો આવ્યો હે બાલકાનો. હા, અહીંયા નાખવાનું છે.
હમ. હમ.
તો હવે ટેમ્પો આવે, આવી ગયો છે હવે લાકડાનો.
એવું જવા લાકડા લઈને આવે છે, લાકડા ખાલી કરે છે વાહે. વેવાના છે અમારે તો વેઈ નાખવી. જવો આમ તમે લાકડો આ ટેમ્પો ખાલી કરી નાખ્યો છે આખો. હા, શિવ માથે ચડે જવો. સોડા ને એવું લેવા જવાનું છે ને.
દેવા
હું શિવ જાય છે.
આમસો પૈસા છે.
હાલો તો હવે
દુકાન આવીશ તારે કરીશ.
હાલો દુકાને હવે. અહીંયા અમારે લાકડા આવી ગયા છે હવે. અમે બધા વેવા કા કેટલા વેવા? ક્યારના વેવતા હતા, કલાકથી વેવાયના છે હવે.
હું બહાર નીકળતી નથી, મારે બહાર નીકળતી નથી.
હે બહાર નીકળ જલ્દી, હાલ હલવાણી ક્યાં નીકળી ગઈ.
નીકળી ગઈ.
તો હવે આવ્યા છે એવી દુકાને.
હમ.
હા જો હર્ષાઈ વાહે આવી જ ગયો છે. જવો હાલ હાલ ઉભો થા. જવાનું છે હવે ચિત્રા. ચિત્રા જવાનું છે ને હવે. ઇન્ડિકેટર ચાલુ છે તારું. બંધ કર્યું ને. ફૂલ લેવા આવ્યા છે હવે. ફૂલ લઈ લીધા છે, લઈ લીધા ને. હાલો તો હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવી છે એવી. તો હવે બધા લાઈક
સબસ્ક્રાઇબ.
ને
શેર.
કરી નાખજો, બરોબર.